તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? અહીંયા તમારા ભાભી અને મારા મમ્મી ચડાવે છે ટગારું, તમે જોઈ શકો છો.
ભરીને ફેરનો ખરકી બઠો.
સડી ગયું, ચડાવ દેવો. તો દોસ્તો, આપણે આ ટ્રેક્ટર ભરવાનું છે અને આ લારી હજી આટલું જ ભર્યું છે દોસ્તો, તમે જોઈ જ શકો છો, બરાબર? તો બન્યા રહેજો, હજી ચડાવે છે અને ચડાવી લીધું ભાઈ. તો આજે જોરમાં છે, કેમ કે વીડિયો બનાવતો હતો એટલે ઇજ્જતના મારે ચડાવી દીધું, બાકી ચડે એમ હતું નહીં દોસ્તો. બાકી અહીંયા બકરા ચરે છે ને અહીંયા તમારા ભાભી કહે છે બકરાનું દૂધ લઈ લો ને ચા મેલીએ. મેં કીધું ભાઈ, આખો દન સારે છે ને હવાર હવારમાં આવેલા એટલે દૂધ કાઢી લઈને આવે, આપણે રેતી ભરવા માંડો. તો દેવરાજ ભરતો હતો અને મમ્મી પણ ભરતી હતી અને આપણે તો વીડિયો બનાવતા હતા દોસ્તો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી આપણા બ્લોગમાં બન્યા રહો, મજા આવશે. તમે જેમ જોડાવશો એમ મને મજા આવે છે, લાગે છે તમે સપોર્ટ કરશો આ વિડીયોમાં અને આ ચેનલમાં, તો બન્યા રહેજો. બાકી તમારા ભાભીને મારી મમ્મી ચડાવે છે અને રેતી ભરે છે. આ ટ્રેક્ટર ભરવાનું છે અને આપણે નાખવા જવાનું છે ગામમાં, કેમ કે પાણીનો માહોલ છે અને થોડાક નવરા હતા એટલે મેં કીધું ચાલો આટલું કામ કરી દઈએ, પૈસા તો આવે છે ને, બરાબર? બન્યા રહેજો દોસ્તો. તો પછી તો વરસાદ આવી ગયેલો દોસ્તો ઝીણો ઝીણો, અને પછી આપણે જામફળ હેઠ હતાઈ ગયેલા. અને અહીંયા થોડીક વાતો સાંભળો અને એન્જોય કરો. તો દોસ્તો, પછી તો આપણને જામફળ દેખાયું અને જામફળને થોડુંક પપોળ્યું અને પછી તો ભાઈ તોડી લીધું. તોડી અને પછી તો ભાઈ દેવરાજ જોતો હતો ને આપણે તો ભાઈ રમકાવી લીધું. થોડુંક કાચું હતું પણ મજેદાર હતું ભાઈ, એકદમ બઢિયા લાગ્યું. પાણી આવતો હતો અને ભાઈ ખાધું જામફળ તો બઢિયા લાગ્યું. દેવરાજ કે મને નહીં આલ્યું, પણ મેં તું ઊભો રહે, તને બીજું જોઈ આલું. પણ અહીંયા અહીં જામફળ આલ્યું આપણે, કોને આલ્યું ખબર? આપણને આ હેતુબેનને આલ્યું, કેમ કે હેતુબેન રડતી હતી એટલે હેતુબેનને આલ્યું, તું ખા મેં કીધું. દેવરાજને બીજું જોઈ આલી. અને આપણી દાઢી તો જાણે વાંદરા જેવી. અને દોસ્તો, ફાઇનલી આપણે તો ચડી ગયા હતા ટ્રેક્ટર ઉપર. ટ્રેક્ટર ભરાવા આવ્યું હતું અને મેં કીધું હરખું કરું. તમારા ભાભીને કીધું ફટાફટ નાખો અને ભરો ટ્રેક્ટર, કેમ કે પૈસા લીધા છે ભાઈ, એટલે કામ તો કરવું પડશે. આપણે તો ભાઈ આવી રીતે ટાઈમપાસ કરી અને સટકી જઈએ. ટ્રેક્ટર તો ભરાઈ ગયું, કામ આપણે થોડુંક ઓછું કર્યું પણ કર્યું ખરું. અને અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, પાણીનો માહોલ છે ને તમારે અહીંયા કેવો પાણી છે એ બધે કહેજો કમેન્ટમાં.
ઉતરાય દેવ તું ઉતર.
બાકી અમારે તો પાણી ચાલુ જ છે, 6થી 7 દિવસ થઈ ગયા છે ભાઈ પાણીને આવતા આવતા. અને અહીંયા રેતીના ટગારા નાખે છે ને એ દેવરાજ હેડી હેડીને હાલે છે.
તો દોસ્તો, અહીંયા તો ભાઈ કકળી ગયા હતા અમે પણ, વરસાદ ચાલુ હતો તોય. તમારા ભાઈએ કામ થોડુંક ઓછું કર્યું, પણ ભાઈ મહેનત લાગી છે તોય. તો ભાઈ વીડિયો બનાવવાનું કામ કરવામાં કંઈ નાની વાત નથી. તો દોસ્તો, પછી તો આપણે આવી ગયા હતા વાડીએ અને વાડીએ આવીને જોયું તો તમારા ભાભીએ આલી પાણી, કેમ કે ચા મૂકી હતી અને આલી તો આલી ભાઈ બહેણીમાં તૂટેલીમાં. તો આપણે તો ડાયરેક્ટ પી લીધું. અને તમારા ભાભી સોપડીને બધું લઈને આવી હતી, કેમ કે થોડોક હચાપ કરવાનો હતો. તો હચાપ કરી દીધો, તો સોપડી મેલવા ગયા હતા અને આપણે તો ભાઈ પાણી ડાયરેક્ટ રમકાવી લીધું, બરાબર. અને અહીંયા હેતુબેન રડે, હેતુબેનને તો ભાઈ આવા જ નાટક હોય, કેમ કે મારા ખાતે આવા રડે છે. મેં કીધું આ બહેણી મેલી આવ, કહે તો હતો નહીં ભાઈ. તો હેતુબેન તો કે મારે આવું છે ને આવું છે ને આવું છે. જોઈ શકો છો તમે હેતુબેનને, બરાબર.
પૈસા મારે પૈસા મેં તને આલ્યા.
તો હેતુબેનને મેં કીધું તું રે અને નથી આવવાનું કંઈ તું. અને અહીંયા છે આપણે ઓફિસ, તમે જોઈ શકો છો. ચાલો જરીક નજીક જઈએ. અને આપણા મોબાઈલની તો લાઇટ ચાલુ હતી, તમે જોઈ શકો છો. આપણી પાસે આ ફોન છે ભાઈ, વિવો Y300 5G છે ભાઈ. તો આવા કંઈક મોબાઈલ છે. બાકી તમારી પાસે કઈ મોબાઈલ છે કમેન્ટ કરજો દોસ્તો. અને આવી રીતે આપણે કાચ છે ડાયરેક્ટ તૈયાર થઈ જવાનું ભાઈ. અને આ પછી તો ભાઈ ચા આવી ગઈ હતી ને આપણે થોડીક ચા રમકાવી અને અહીંયા બધા ચા રમકાવતા હતા ભાઈ. અને હેતુબેન તો પાછી આવે, એને પણ આલી ચા થોડી. અને અહીંયા મમ્મી પીવે છે અને બેન પણ લઈને આવે છે ચા, એ તો એના માટે લઈને આવે છે, આપણે ઓલરેડી પીએ છે ચા, બરાબર. તો ચા રમકાવીને આપણે જવાનું હતું ગામમાં, તો બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો, આપણે જવાનું છે હવે ગામમાં, બન્યા રહેજો, બરાબર. આટલું ભર્યું છે ટ્રેક્ટર અને હવે તો ભાઈ ચાલુ કરીએ અને નીકળીએ ધીરે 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 ભાઈ. ચલો બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, આપણે છે ને નાહી ધોઈ દીધું હતું, પાછું એક ફેરો ખાલી કરી આવીને રેતીનો. પછી અહીંયા તમે જોઈ શકો છો કુંડી છે, અહીંયા આપણે નાહ્યા હતા. અને અહીંયા કપસી છે એ આપણે ભરી છે. અત્યારે અહીંયા કપસી હતી ભાઈ ઓફિસની સામે, તમે જોઈ શકો છો ને. અહીંયા તમારી ભાભી તો ભાઈ ઠામણા લઈને જતી હતી, તપીલ્યો, સોરી, તપીલ્યો માંજીને.
બાય બાય કરતી જા.
એ બાય બાય કરવાનો ઈરાદો હતો કે પણ મારા હાથમાં છે ને બે તપીલા છે કે મેં કીધું કાંઈ વાંધો નહીં. તો દોસ્તો, એવું કંઈક હતું આજનું કામ. બાકી જે રેતી હતી નાખવા ગયો હતો એ વિડીયો મેં નહીં બનાવ્યો. બાકી ડાયરેક્ટ પછી અહીંયા કપસી ભરી હતી અને કપસી ક્યાં નાખવાની છે એ મેં પૂછ્યું હતું નહીં કોઈને, ખાલી ભરીને ટ્રેક્ટર મેલ દીધું હતું. તો પછી મેં કીધું રહેવા દો, ભલે અહીં પડી.
કોણ હે કઈ આવે અહીંયા?
બાકી તો અહીંયા બેન બનાવે છે રોટલા બપોરના અને અહીંયા હેતુબેન છે.
હે એમ બોલ, તું હતી એમ ભાળે તું હતી હે હે
હેતુબેનને એવું તો મજાક ચાલ્યા કરે, હેતુબેનને મજાક વગર ચાલે નહીં જરાય. બાકી વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક અને શેર કરી દીજો દોસ્તો.
કઈ એમ ભાળ.
આવા નવા વિડીયો જોવા માટે જોડાઈ જજો. જય માતાજી.